One owner Bajaj Discover bike વેચવાનું છે. બાઇક વન ઓનર છે અને માત્ર સોળ હજારની કિંમતમાં આ બાઇક વેચવાનું છે. Self start complete bike. બાઇકનું મોડલ વગેરે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો નંબર આપેલો છે, તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, બાઇકની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Bajaj discover bike લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે બજાજ ડિસ્કવર બાઇકની મોડલની, તો બે હજાર અને પાંચનું મોડલ છે અને મિત્રો, બાઇક વન ઓનરમાં જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે, નવા ટાયર જોવા મળશે, મેગવ્હીલ સાથે બાઇક જોવા મળશે. તો બાઇકની કન્ડિશન જોઈ શકો છો, બ્લેક કલરમાં બાઇક જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ, સો સીસીનું બાઇક છે અને બાઇકમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે અને બાઇકનું એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે અને કંપની કલર સાથે આ બાઇક જોવા મળશે. તો મિત્રો, બાઇક ખૂબ જ સારી કન્ડિશન છે તેવું માલિકનું કહેવું છે અને એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે. નો એક્સિડન્ટ બાઇક છે. બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નહીં જોવા મળે. આગળ પાછળ બંને ટાયર તમને નવા જોવા મળશે અને કન્ડિશન લુકવાઇઝ ગુડ જોવા મળશે. વાત કરીએ આપણે આ બાઇકના માલિકની, તો માલિકે આ બાઇકની કિંમત માત્ર સોળ હજાર રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ઇઠ્યોતેર છ ત્રીસ સિત્યોતેર ત્રણ અડસઠ. સ્ક્રીન ઉપર આપેલો જ છે, માલિકનો મોબાઈલ નંબર છે. સોળ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે જિલ્લો ખેડા, તાલુકો કઠલાલ, તો ગામ બદરપુર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે ઇઠ્યોતેર છત્રીસવાળો. તો વધુ માહિતી માટે તમે મિત્રો ઇઠ્યોતેર છત્રીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જોઈ બાઇક કન્ડિશન વગેરે ચેક કરી અને આ બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે ઇઠ્યોતેર છ તેત્રીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.